જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ સોફ્ટ એવા પાલક મેથીના થેપલા બનાવીશું. તો પાલક મેથીના થેપલા બનાવવા માટે આપણે આ કુમળી એવી પાલક લીધી છે. જે નાના પાનવાળી પાલક હોય તેવી આપણે એકદમ કુમળી પાલક લીધેલી છે અને આ મેથીના પાન લીધેલા છે. મેથીને સમારી લીધી છે અને જે ઉપરનો દાંડીનો ભાગ નથી લેવાનો, આપણે આવા પાનનો ભાગ લેવાનો છે. તો હવે આપણે મેથીને પણ ધોઈ લઈશું અને પાલકને પણ ધોઈ લઈશું. તો આપણે પાલકને ધોઈ લીધી છે અને મેથીને પણ ધોઈ અને ઝીણી ઝીણી સમારી લીધી છે. હવે આપણે મિક્સર જાર લઈ લઈશું અને આ પાલક છે તો પાલકનો ઉપરનો દાંડીનો ભાગ આપણે કાઢી લઈશું. દાંડીનો ભાગ કાઢીને આપણે પાલકને મિક્સર જારમાં લઈ લઈશું. આવી રીતના બધી જ પાલકને આપણે દાંડીનો ભાગ કાઢી લઈશું. તો હવે આપણે મિક્સરમાં પીસી લઈશું પાલકને. આમાં પાણી એડ કરવાની જરૂર નથી, પાલકમાંથી જ પાણી છૂટતું હોય છે. તો હવે આપણે પીસી લઈશું. તો જોઈ શકો છો, આપણે સરસ એવી પાલકને પીસી લીધી છે, એકદમ ગ્રેવી બની ગઈ છે પાલકની. તો હવે આપણે થેપલા બનાવવા માટે લોટ બાંધી લઈશું. તો આ 2 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે, જે આપણે રોટલીનો લોટ હોય તે લોટ લીધેલો છે. તો હવે આપણે અડધી ચમચી જેટલું ધાણા જીરું લઈશું, અડધી ચમચી જેટલી હળદર લઈશું અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું. અને આ વાટેલા લીલા મરચાં અને આદું લીધેલા છે. 1 ચમચી જેટલા આપણે સફેદ તલ લીધેલા છે. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. અડધી ચમચી જેટલો ચાટ મસાલો લઈશું. 2 ચમચી જેટલું તેલ લઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. તો લોટ અને મસાલા બરાબર મિક્સ થઈ ગયા છે. હવે આપણે આ મેથીના પાન લીધેલા છે, જે ધોઈને સમારી રાખ્યા હતા, તે મેથીના પાન લઈ લઈશું અને મિક્સ કરી દઈશું. અને હવે આપણે જે આ પાલકની પ્યોરી બનાવી છે તે આપણે લઈ લઈશું અને આપણે એનાથી લોટ બાંધીશું. જરૂર પડે તો આપણે થોડું પાણી એડ કરીશું, નહીંતર આ પીસેલી પાલક છે તેનાથી જ લોટ બાંધી લઈશું.
હજી થોડીક પેસ્ટ છે, તેનાથી આપણે લોટ બાંધી લઈશું. આ થેપલા એકદમ સરસ બને છે અને પાલકને મેથીના લીધે એકદમ હેલ્ધી છે અને અત્યારે શિયાળાની સિઝનમાં મેથી અને પાલક સારા એવા પ્રમાણમાં મળતી હોય છે, તો આવી રીતના અલગ અલગ રેસીપી બનાવી શકાય છે. તો હવે આપણે મિક્સર જારમાં થોડું પાણી નાખીને જે પેસ્ટ છે તેનાથી આપણે બરાબર લોટ બાંધી લઈશું. જરૂર પડશે તો આપણે થોડું એવું પાણી એડ કરીશું. તો આપણે 2 ચમચી જેટલું પાણી એડ કરીશું અને લોટ બાંધી લઈશું. તો આપણો લોટ બંધાઈ ગયો છે. જોઈ શકો છો તમે, સરસ એવો પાલકની પ્યોરીથી આપણે લોટ બાંધ્યો છે, તો એકદમ સરસ ગ્રીન કલર આવ્યો છે. હવે આપણે 1 ચમચી જેટલું તેલ લઈશું. તેલ લગાવીને આપણે લોટને બરાબર મસળી લઈશું. બરાબર લોટને મસળી લઈશું અને આપણે જે થેપલાનો લોટ બાંધતા હોઈએ તેવો જ આપણે લોટ બાંધી લીધો છે. જોઈ શકો છો, આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આ લોટને આપણે ઢાંકીને 10 મિનિટ રહેવા દઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે, આપણો લોટ એકદમ સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે આ લોટમાંથી લુવા બનાવી લઈશું. જેટલી સાઈઝનું તમારે થેપલું જોઈએ એટલા આપણે લુવા બનાવી લઈશું. આવી રીતના આપણે લુવો બનાવી લઈશું. થોડો આપણે કોરો લોટ છાંટી દઈશું અને થેપલું વણી લઈશું. આવી રીતના થેપલું વણી લઈશું. તો આવી રીતના આપણે એકદમ પતલું એવું થેપલું વણી લઈશું. એકદમ પતલા થેપલા બનાવીશું એટલે તે એકદમ સોફ્ટ રહે છે. જોઈ શકો છો, આપણે એકદમ પતલી સાઈઝનું આપણે થેપલું બનાવ્યું છે. તો આવી રીતના આપણે બધા થેપલા બનાવી લઈશું અને હવે આપણે થેપલાને શેકી લઈશું. તો આપણી તવી ગરમ થઈ ગઈ છે. હવે આપણે થેપલાને શેકી લઈશું. હવે આપણે ઉપરની સાઈડ થોડું તેલ લગાવી દઈશું.
અને આપણે ફેરવી લઈશું થેપલાને, જોઈ લઈએ. ઉપરની સાઈડ પણ તેલ લગાવી દઈશું. એકદમ સરસ કલર દેખાઈ રહ્યો છે, ગ્રીન કલર. બાળકોને જોતા ખાવાનું મન થઈ જાય તેવો કલર આવ્યો છે. તો આપણે નીચેની સાઈડ પણ સરસ એવું શેકી લઈશું થેપલાને. તો હવે આપણે ફેરવી લઈશું. તો જોઈ શકો છો, નીચેની સાઈડ પણ સરસ એવો કલર દેખાઈ રહ્યો છે. હવે આપણે ફેરવી ફેરવીને બંને બાજુ શેકી લઈશું. ફરી પાછું ફેરવી લઈશું. તો હવે આપણું થેપલું શેકાઈ ગયું છે. જોઈ શકો છો તમે, એકદમ સરસ કલર આવ્યો છે અને એકદમ સરસ શેકાઈ ગયું છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતના બીજું થેપલું પણ શેકી લઈશું. તો આપણે બીજું થેપલું પણ તવીમાં મૂકી દઈશું અને ઉપરની સાઈડ થોડું તેલ લગાવી દઈશું. તમારે ઘીમાં શેકવું હોય તો ઘીમાં પણ શેકી શકાય છે. આ થેપલા બાળકોને નાસ્તામાં પણ આપી શકાય છે અને સવારના નાસ્તામાં પણ લઈ શકાય છે. એકદમ સરસ લાગે છે ખાવામાં. તો આપણે ફેરવી લઈશું થેપલાને. ઉપરની સાઈડ પણ આપણે થોડું તેલ લગાવી દઈશું. ફેરવી લઈશું આપણે થેપલાને. જોઈ શકો છો, સરસ એવો કલર આવ્યો છે અને નીચેની સાઈડ શેકાઈ ગયું છે. ઉપરથી આપણે થોડું ફરી તેલ લગાવી દઈશું. તો જોઈ શકો છો, આપણું બીજું થેપલું પણ સરસ એવું શેકાઈ ગયું છે. આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતના આપણે બધા થેપલા શેકી લઈશું. તો તૈયાર છે આપણા પાલક મેથીના થેપલા. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા ગ્રીન કલરના થેપલા બન્યા છે અને થેપલાને આપણે રાયતા સાથે સર્વ કર્યા છે. તો જોઈ શકો છો, એકદમ સરસ અને સોફ્ટ એવા થેપલા બન્યા છે. તો આ થેપલા 2થી 3 દિવસ સુધી બિલકુલ સારા રહે છે. તો આ થેપલાને તમે બહારગામ જવાનું થાય તો પણ સાથે લઈ જઈ શકાય છે. તો આવા થેપલા એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો નવી રેસીપીના નોટિફિકેશન જોવા માટે. અને કોમેન્ટ કરીને કહેજો કે તમને પાલક મેથીના થેપલાનો વિડીયો કેવો લાગ્યો.